કોણ આવ્યા?
જાહેર આમંત્રણ છે.
એવા છે એમને જાય છે કે નથી જતી બેન હવે?
બાપાની ત્યારે બાપા હરિહરાને પ્રાર્થના કરીએ છીએ.
હારો હાલો, અહીંયા હમણાં સુંદરકાંડ છે એટલે લાઈવમાં છું એવું છે.
દરેક યાત્રિકો દર્શન કરે અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળાની અંદર પધારે.
bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
બાપા સીતારામ.
તો આ છે કાટુદર મંદિર, સુંદર મજાનું જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. અને સુંદરકાંડ ચાલુ થવાનું છે ટૂંક સમયમાં, તો ઝડપથી દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ નહીં લેતા બાપાના ઝડપથી દર્શન કરાવીએ. ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવીશું, કેમ કે સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો આજે ચૌદશ છે, કાલે પૂનમ છે, તો આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો છો સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવીએ, કેમ કે હમણાં સુંદરકાંડ ચાલુ થવાનું છે એટલા માટે.